નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત S.T. નિગમના નિવૃત્ત થયેલા કર્મચારીઓને દર મહિને શરમજનક પેન્શન મળતું હોવાની ફરિયાદ. KBC news મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે ગુજરાત એસટીમાંથી નિવૃત્ત થયેલા કેટલાક કર્મચારીઓને 600થી 2700 રૂપિયા સુધીનું શરમજનક પેન્શન ચૂકવવામાં આવે છે. આ મામલે ગુજરાત એસટીના નિવૃત્ત કર્મચારીઓને પેન્શનમાં વધારો થાય તે માટે બજેટમાં જોગવાઈ કરવા રજૂઆત કરવામાં આવી છે. સમાજનો મોટો વર્ગ એસટીના કર્મચારીઓને રાજ્ય સરકારના કર્મચારીઓની જેમ પેન્શન મળતું હોય તેવા ભ્રમમાં રહે છે, પણ હકીકતમાં S.T. કર્મચારીઓના પેન્શન ચા પાણીનું બિલ ચૂકવાય એટલું પણ નથી આવતું. S.T. કર્મચારીઓને આમ જનતા પેન્શન કેટલું આવે છે તે પૂછે તો પણ તેઓ શરમજનક હાલતમાં આવી જાય છે અને પેન્શનની રકમ જણાવતા પણ ખચકાય છે. હાલમાં જ પેન્શન વધારા માટે દિલ્હી ખાતે પેન્શન વધારોના લડતના મંડાણ થઈ ગયા છે અને લડત ચાલુ છે. સરકાર દ્વારા S.T. નિગમના કર્મચારીઓને મિનિમમ 7000 પેન્શન મળી રહે તે માટે બજેટમાં જોગવાઈ કરવા વડાપ્રધાનશ્રીને પત્ર લખીને માંગણી કરવામાં આવી છે. સરકાર જ્યારે લોકોના વિકાસની વાતો કરતી હોય ત્યારે S.T. નિગમના કર્મચારીઓનો વિકાસ કરવા અને કર્મચારીઓના પેન્શન વધારો કરવા શા માટે પાછી પાની કરી રહી છે? એસટીના કર્મચારીઓને આ શરમજનક પેન્શનમાંથી મુક્તિ મળે અને ઉચ્ચ પેન્શન ચૂકવાય તેવી કર્મચારીઓની માંગણી છે. ધારાસભ્ય કે સાંસદ સભ્ય 5 વર્ષ માટે ચૂંટાય તો તેઓને આજીવન પેન્શન મળે છે, જ્યારે એસટીના કર્મચારી 35 વર્ષ સુધી નોકરી કરી નિવૃત્ત થાય તો તેઓને 5000નું પેન્શન પણ મળતું નથી. ધારાસભ્ય અને સાંસદ સભ્ય એ તો પ્રજાના સેવક છે, છતાં પેન્શન મેળવે છે, તો આ ચૂંટાયેલી સરકાર કર્મચારીઓને પેન્શન દેવામાં કેમ આડોડાઈ કરે છે એવું કર્મચારીઓમાં ચર્ચાઈ રહ્યું છે. ગુજરાતની પ્રજાએ, નિગમના કર્મચારીઓએ ભાજપને વધુમાં વધુ મત આપ્યા છે. ગુજરાતના કર્મચારીઓને પેન્શન પણ વધુને વધુ મળવું જોઈએ, નહીંતર આગામી ચૂંટણીમાં આનો જવાબ આપવા કર્મચારીઓ તૈયાર છે. Reporter Mustakbhai Meghani, KBC news, Bhavnagar. KBC ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.